રતનમહાલમાં આપણે પહોંચી રહ્યા છે ત્યારે રતનમહાલની ધરતી ઉપર આપણે ખૂબ સુંદર મજાનો એ જે પ્રકૃતિ છે, પ્રકૃતિને માણી રહ્યા છે. ત્યારે આપણે એક એવી જગ્યા ઉપર આવી પહોંચ્યા છે, અહીંયા કહેવાય છે કે ઉંબેરનું પાણી કહેવાય છે. ઉંબેરનું પાણી આપણને અમે બતાવીશું, પણ આ એ જે ઉંબેર છે એ ઉંબેરનું ખૂબ રહસ્યમય હોય છે. ત્યારે અહીંયા આપણે નિહાળી રહ્યા છે ઉંબેરને. હવે આપણે ઉંબેરનું પાણી જોઈશું ત્યારે આપણને ખરેખર મજા આવશે કે એની જોડે જ આ ઉંબેર અને ઉંબેરનું પાણી અહીંયા એની જોડે આવેલું છે, એટલે એને એને ઉંબેરના પાણી તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ પાણી છે, અહીંયા પણ એવી જગ્યા છે. અહીંયા આપ જોઈ રહ્યા છો, આ જે પહાડીમાંથી જે ઝરણા આવે છે અને એ પાણી છે, એ પાણી કુદરતી રીતે અહીંયા વસેલું હોય છે અને આ પાણી અહીંયા કાયમ માટે રહેતું હોય એવું કહેવાય છે. કેવનભાઈ?
હાજી, આ છે સાહેબ, ખૂબ સુંદર આ એક દરો દરા જેવું છે.
હા,
અને આ જોઈ શકો છો પથ્થર છે, પહાડી છે, જાણે કે આમ ગોઠવેલા કુદરતી રીતે છે. અને આ ઉંબેરનું પાણી એટલે કે ઉમરાનું પાણી અહીં છે અને આ બાજુથી કુદરતી રીતે ખલખલ ખલખલ આ ઝરણું વહીને આવે છે. અને અહીં એક અત્યારે હાલના ટેકનોલોજીના જમાનાની અંદર રસ્તાઓ, રોડ રસ્તાઓ પર કોઈ પ્રવાસીઓ નીકળ્યા હોય ત્યારે એના માટે પાણીના ટાંકા બાંધવામાં આવતા હોય છે. ત્યારે અહીં એક કુદરતી રીતે ટાંકો કો કે કૂવો કો કે ધરો કો એ રીતે આ વ્યવસ્થા છે, કુદરતી વ્યવસ્થા છે. અને એનું પાણી ખૂબ સુંદર છે, ઠંડુ પાણી છે અને આપણા શરીરને ખરેખર ફાયદાકારક છે. આ જંગલની જે વનસ્પતિ છે, કંદમૂળ છે અને એમાંથી આ સોસાઈને આ પાણી આવી રહ્યું છે.
ખૂબ સુંદર વાત કરી કેવનભાઈએ. અને મિત્રો, અહીંયા જે પાણી જે આપણને જે કહેવાય છે કે આ જે ઝરણું છે કે આ પાણી છે એ ખૂબ સુંદર પાણી છે અને અહીંયા ઉંબેરનું પાણી છે. આપણે જોયું આ ઉંબેરના પાણીનું પણ એટલું જ મહત્ત્વ છે કે કેવનભાઈએ એક સરસ વાત કરી કે અત્યારે જે પાણીના જે પરબો બાંધવામાં આવે છે, તો આજના સમયમાં પાણીની પરબો બાંધવામાં આવે છે, પણ ભગવાનને, કુદરતને કે દેવસ્થાનને, દેવોને ખબર છે કે મારે ક્યાં વ્યવસ્થા કરવી. તો અહીંયા ભગવાને અહીંયા વ્યવસ્થા કરેલી છે પાણીની, તો એના નામ ઉપરથી ઓળખાય છે કે આ ઉંબેરનું પાણી. મિત્રો, આવા જ વિડીયો રતનમહાલના આપણને બતાવતા રહીશું. અહીંયા જ દરેક જીવોને અહીંયા આ પાણી ખૂબ ઉપયોગી છે.
આ કેકડું છે, આ કુદરતી. હા.